કૃષિ મંત્રીએ ખેડૂત અકસ્માત વીમા યોજનાના 10 લાભાર્થીઓને 25 લાખના સહાય ચેક અર્પણ કર્યા. જામનગર તાલુકાના ખેડૂત અકસ્માત વીમા યોજનાના 10 લાભાર્થીઓને સહાય ચેક અર્પણ કરાયા હતા. રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સહાય ચેક વિતરણ કાર્યક્રમ જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયો હતો, જેમાં કૃષિ મંત્રીએ જામનગર તાલુકાના ખેડૂત અકસ્માત વીમા યોજનાના 10 લાભાર્થીઓને સહાય ચેક અર્પણ કર્યા હતા. ઉલ્લેખનીય છે કે જામનગર માર્કેટિંગ યાર્ડ દ્વારા જામનગર તાલુકાના તમામ ખાતેદાર ખેડૂતો માટે અકસ્માત વીમા યોજનાનું વાર્ષિક પ્રીમિયમ માર્કેટિંગ યાર્ડ દ્વારા ભરપાઈ કરવામાં આવે છે. જે અન્વયે જામનગર તાલુકાના અલગ અલગ ગામોના અકસ્માતે મૃત્યુ પામેલા ખાતેદાર ખેડૂતોના વારસદારો દ્વારા વીમા વળતર મેળવવા માટે અરજી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં કૃષિમંત્રીએ દોડિયા ગામના મંગાભાઈ કરણાભાઈ ટોઈટાના વારસદારને 2,50,000, આમરા ગામના રમેશભાઈ ખીમજીભાઈ ધારવિયાને વારસદારને 2,50,000, ઢેબા ગામના રિયાભાઈ ગંગદાસભાઈ મુંગરાના વારસદારને 2,50,000, દોડિયા ગામના કાંતિભાઈ પોપટભાઈ મેંદપરાના વારસદારને 2,50,000, બાવરિયાના વીરજીભાઈ રવજીભાઈ મુંગરાના વારસદારને 2,50,000, ધીરાભાઈ લીંબાભાઈ ટોઈટાના વારસદારને 2,50,000, દુતારપર ગામના કિશોરભાઈ સામજીભાઈ માધાણીના વારસદારને 2,50,000, ખીમરાણાના માધવજીભાઈ વાલજીભાઈ માંડવિયાના વારસદારને 2,50,000, ફલ્લા ગામના પ્રતીક અરવિંદભાઈ ધમસાણિયાના વારસદારને 2,50,000, જગા ગામના ગદવિદભાઈ જીવાભાઈ મોલિયાના વારસદારને 2,50,000 સહિત કુલ 25 લાખના સહાય ચેક અર્પણ કર્યા હતા. આ કાર્યક્રમમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન પ્રવીણસિંહ ઝાલા, ડાયરેક્ટર અશ્વિનભાઈ છૈયા, જમનભાઈ ભંડેરી, સેક્રેટરી હિતેશ પટેલ, અગ્રણી કુમારપાળસિંહ રાણા, મુકુંદભાઈ સભાયા, સમિતિના સભ્ય, લાભાર્થીઓના પરિવારજનો અને બહોળી સંખ્યામાં આગેવાનો હાજર.